નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી, જેમાં કુલ 26 અને એક વધારાનું કામ મળી 27 કામો એજન્ડા પર લેવામાં આવ્યા હતા, જેમાં 14 કામોને મંજૂર કરી 4 કામો નામંજૂર કરવામાં આવ્યા હતા અને 9 કામોને મુલતવી રાખવામાં આવ્યા હતા. vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં 27 કામોમાંથી 14 કામોને મંજૂરી આપવામાં આવી હતી. આ બેઠકમાં અફોર્ડેબલ હાઉસિંગ અને એમજીવીસીએલ, જમીન મિલકત શાખા, રોડ પ્રોજેક્ટ શાખા, સામાન્ય વહીવટ વિભાગ, પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગ, પાણી પુરવઠા શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, આરોગ્ય ખાતું, મુખ્ય કચેરી, મહત્વના વિભાગના વિકાસલક્ષી કામો મંજૂરી માટે લેવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે 14 કામોને મંજૂર કરવામાં આવ્યા છે. તમામ કામો બાબતે વિસ્તૃત માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
ગાઈડલાઈન પ્રમાણે જે લોકો ગટરમાં કામ કરે છે એ લોકો માટેના જે પ્રોજેક્ટ પ્રોટેક્ટિવ ગેજેટ્સ લેવાના છે એ કામને 2.55 કરોડ 80 લાખ 196ના ભાવને, કે જે ફક્ત 1.3% વધુ છે, એ ભાવને મંજૂરી આપવામાં આવી છે. મહાનગરપાલિકાની લેબોરેટરીમાં જરૂરી ઉપકરણો લેવા માટે FSSAI તરફથી મળેલી ગ્રાન્ટ પ્રમાણે 37,21,500ના કામને મંજૂરી આપવામાં આવી છે. ઓડિટ વિભાગના જે લોકોના પ્રોબેશન પીરિયડ પૂરા થયા છે એ લોકોને કાર્યકારી નિમણૂકને પરમનન્ટ કરવાની સત્તા ચીફ ઓડિટર તરફથી આવેલી એ મંજૂર કરવામાં આવ્યું છે. વધારાના કામ તરીકે વૃક્ષારોપણ, ચોમાસાની સિઝન ચાલતા વૃક્ષારોપણ માટે ટ્રી ગાર્ડના કામને 811 રૂપિયા વત્તા જીએસટી 75 લાખની મર્યાદામાં કામને મંજૂર કરવામાં આવ્યું છે.
આ ટ્રીગર ક્યાં સુધી મળી રહેશે? કેમ કે અત્યારે ઇજારો કર્યો છે, એક્ઝિક્યુટ થશે.
બને એટલો વહેલો દસેક દિવસમાં ટ્રી ગાર્ડ મળે એવું આયોજન કરીશું. હજુ આજે વર્ક ઓર્ડર આપીશું એટલે જગ્યા પર બધું એનું કામગીરી ચાલુ કરશે, પણ બને એટલું જલ્દી મળે જેથી કરીને ચોમાસાનો ઉપયોગ કરી શકાય.